નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણસો એકોતેરથી ચારસો ત્રાણું, ભિલોડા ચારસો પંચ્યાસીથી પાંચસો પંચાવન, ખેડબ્રહ્મા ચારસો પંચાણુંથી પાંચસો પિસ્તાલીસ, રાપર ચારસો તેરથી ચારસો એંસી, બાબરા ચારસો સડસઠથી પાંચસો સડસઠ, ઈડર ચારસો પંચ્યાસીથી સાતસો પચીસ, બાવળા ચારસો છોતેરથી પાંચસો, વડગામ ચારસો સાઠથી પાંચસો વીસ, કુકરવાડા ચારસો ચાલીસથી છસો બે, બહુચરાજી ચારસો પંચોતેરથી પાંચસો, મોડાસા ચારસો છ્યાસીથી પાંચસો સિત્તેર, મોરબી ચારસો એકોતેરથી પાંચસો ત્રેપન, આંબલીયાસણ ચારસો પચીસથી છસો આડત્રીસ, મહેસાણા ચારસો સાઠથી પાંચસો એકસઠ, જામજોધપુર ચારસો પચાસથી ચારસો અઠ્ઠાણું, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો બાસઠ, હિંમતનગર ચારસો ચોરાણુંથી છસો બત્રીસ, પાટણ ચારસો પંચોતેરથી છસો છોતેર, કલોલ ચારસો સાઠથી પાંચસો પિસ્તાલીસ, પાલનપુર ચારસો સાઠથી છસો બે, ગુંદરી ચારસો તેતાલીસથી પાંચસો બત્રીસ, પાલીતાણા ચારસો બ્યાસીથી પાંચસો આડત્રીસ, હળવદ ચારસો પચાસથી પાંચસો બત્રીસ, ચાણસ્મા ચારસો એકાવનથી ચારસો એકાવન, વાંકાનેર ચારસો પંદરથી પાંચસો પંચાણું, ભેસાણા ચારસો એકથી પાંચસો છવ્વીસ, તળાજા ચારસો ત્રેસઠથી છસો ઓગણીસ, કોડીનાર ચારસો પચાસથી પાંચસો નેવ્યાસી, જામનગર ચારસોથી ચારસો સત્તાણું, ભાવનગર ચારસો ચોર્યાસીથી છસો સત્યાવીસ, હારીજ ચારસો પચાસથી સાતસો, ભીલડી ચારસો સાઠથી પાંચસો ઓગણચાલીસ, ડીસા ચારસો સિત્તેરથી સાતસો અગિયાર, દિયોદર પાંચસોથી છસો, વિરમગામ ચારસો સિત્યોતેરથી પાંચસો એકતાલીસ, ધ્રાંગધ્રા ચારસો ત્રીસથી ચારસો ચુમ્માલીસ, જોટાણા ચારસો ઓગણસાઠથી પાંચસો ત્રેપન, વડાલી ચારસો પંચોતેરથી પાંચસો ઓગણસાઠ, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, તલોદ ચારસો ચોરાણુંથી પાંચસો ચુમ્મોતેર, વિજાપુર ચારસો પચાસથી છસો ચાલીસ, ગોઝારિયા ચારસો પંચ્યાસીથી છસો છ, જામખંભાળિયા ચારસોથી ચારસો એકાણું, વાવ પાંચસો પચીસથી પાંચસો એકત્રીસ, સમી ચારસો પચીસથી ચારસો પચીસ, થરા ચારસો પચાસથી છસો દસ, સિહોરી પાંચસો પચીસથી છસો, કડી ચારસો પંચોતેરથી છસો એકવીસ, ઇકબાલગઢ ચારસો પચાસથી છસો અઢાર, સિદ્ધપુર ચારસો પચાસથી સાતસો બાવન, ધાનેરા ચારસો ચુમ્મોતેરથી છસો, બોટાદ ત્રણસો પચાસથી પાંચસો અઠ્યાસી, વિસનગર ચારસો પચાસથી છસો બાવીસ, માણસા ચારસોથી છસો એકાવન, લાખણી પાંચસો પિસ્તાલીસથી પાંચસો પિસ્તાલીસ, રાધનપુર ચારસો પંચ્યાસીથી છસો પાંત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.